Welcome to Pinu's Kitchen. તો ચલો ફ્રેન્ડ્સ, આજે આપણે સારંગપુર જેવી sukhdi બનાવીશું. સારંગપુર જેવી sukhdi બનાવવા માટે મેં અહીંયા એક પેનમાં એક વાટકા જેટલું ઘી લઈ લીધું છે. ઘી સારી રીતે ગરમ થઈ જાય ત્યારબાદ તેમાં એક વાટકા જેટલો ઘઉંનો જાડો લોટ નાખીશું. તેને સારી રીતે શેકી લેશું. બ્રાઉન કલરનો થાય ત્યાં સુધી આપણે લોટને સારી રીતે શેકી લેશું. શેકાઈ જાય ત્યારબાદ મેં દળેલો ગુંદર લીધો છે, તેમાં આપણે નાખીશું અને સારી રીતે મિક્સ કરી દેશું. ગુંદર ફૂલી જાય ત્યાં સુધી આપણે સારી રીતે શેકાવા દેશું. તેમાં થોડી એવી વરિયાળી નાખીશું અને સારી રીતે તેને પણ શેકી લેશું. હવે આપણે ગેસ બંધ કરીશું. તેમાં એક વાટકા જેટલો ગોળ નાખીશું, તેને પણ સારી રીતે મિક્સ કરી દેશું. હવે આપણે એક પ્લેટ લેશું, તેને ઘીથી સારી રીતે ગ્રીસ કરી લેશું. તેમાં sukhdiને સારી રીતે પાથરી લેશું અને ખસખસથી સારી રીતે sukhdiને ગાર્નિશ કરી લેશું. થોડી વાર ઠરવા દેશું અને ત્યારબાદ એક સરખા પીસીસમાં કટ કરી લેશું.
તૈયાર છે સારંગપુર જેવી sukhdi. એકવાર જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ મસ્ત બને છે. વીડિયો ગમે હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. રોજ રોજ નવી નવી રેસીપી જોવા માટે પીનુસ કિચનને પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું આવી જ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બધાને બાય, આવજો. Thanks for watching, take care, જય શ્રી કૃષ્ણ.